અરૂણાચલ પ્રદેશના વિજયનગર બોર્ડરથી નીકળેલી બાઇક રેલી 9 રાજ્યોમાં ફરી કચ્છમાં આવી પહોંચી હતી. અહીં મોટા પ્રમાણમાં લોકોએ કર્નલ જીતેન્દ્ર મહેતાને આવકાર આપ્યો હતો, ત્યારે દેશને એક ભારત શ્રેષ્ઠ ભારત મિશનના સ્થાનિકો જોડાયા હતા. આ તકે જીતેન્દ્ર મહેતાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં લોકોનો અદ્ભુત સહકાર સાંકળો રહ્યો છે, ત્યારે દેશમાં અલગ અલગ સંસ્કૃતિના લોકોને સાથે રાખીને ચાલી રહ્યા છીએ. યુથ મોટિવેટ કરીને દેશને મજબૂત કરવાના મદદરૂપ થાય તેવા હેતુ સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના જવાનો સાથે સંવાદો કરીને મિશન વધુ મજબૂત બનાવવામાં આવ્યું હતું.
अलग अलग कल्चर के लोगों से, कल्चर और इस तरह के लोगों से मिलते हुए, मिलाप करते हुए निकले हैं आगे। साथ में हम लोगों ने जो हमारे भूतपूर्व सैनिक हैं, जो हम लोग रियली ऑनर्ड हैं कि जो उन्होंने अपनी सर्विसेज दी हैं हमारी कंट्री के लिए, उनसे हमारा एम है कि उनसे मिलते हुए चलें। और साथ में जो हमारे यूथ हैं, जो कि हमारे देश का फ्यूचर है, उनको साथ में हम लोग मिलते हुए लेके चल रहे हैं। एम ये है कि हम जो हमारे एक्स सर्विस हैं उनसे हम लोग मोटिवेशन लें और जो हमारे यूथ हैं उनको हम मोटिवेट कर सकें, ताकि वो भी कल के दिन में आर्म फोर्सेस को ज्वाइन करें और अपने देश को जो है एक सेवा देने में सक्षम रहें।